તો દોસ્તો, આપણે બ્લોક એક નાનો બનાવવો છે. આપણે ટંકારા ગયા હતા વિશ્વ આદિવાસીના દિવસે, તો આપણને ભાઈબંધ ઘણા મળ્યા. વિશ્વ આદિવાસીના દિવસે આપણે નાસ્યા બહુ. મારે તો જવાનું નહોતું, પણ તોય ગયો એટલે કામ થઈ ગયું. આપણા બધા આદિવાસી ભાઈઓ પણ ભેગા થયા, ફૂલ મોજ કરે. તો જોવો આપણો ટંકારા રેલી કાઢી તે વીડિયો, કેટલા ભાઈબંધ મળ્યા છે જોઈ લ્યો.
ઓ યુટ્યુબર ભેગો થઈ ગયો. હા ગાઈઝ ગાઈઝ ગાઈઝ, મને યુટ્યુબર ભેગો થઈ ગયો. યુટ્યુબર એ લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરજો. એમ કીધે હો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ જે કરો એ કરી નાખજો, બરાબર? યુટ્યુબ ઉપર વીડિયો કરી નાખવા. બીજો બી એક હાથ મળજો, નાસવા જાય હમો.
अपना निशान क्या है मालूम है ना? नहीं मालूम? मैं बताऊं।
પિંજુ ફાઈન પણ પિંજુ ફાઈન હોમે એટલે ગીરદી એટલી બધી થઈ રહી કે હમ ફોટા પાડવાનો વારો નહીં આવી રહ્યો, તો તે હું બખાઈના જબરજસ્તી ફોટા પાડ લેવાના. કેવું રહ્યું પિંજુભાઈ, બરોબર ને?
હા, મજા આવે. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી. આ બધા બોલો એક સાથ, જય જોહાર, જય આદિવાસી.
કોણ કોણ ટંકારાની વિશ્વ આદિવાસીના દિવસે રેમી રેલીમાં આવ્યું હતું, કોણ કોણ આવ્યા એ કોમેન્ટ કરીને જણાવો. અને હવે આવતા વર્ષે આપણે પાછા વીડિયો બ્લોગ બનાવશું. વીડિયો ગમે તો વિડીયોને શેર કરી દો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય જોહાર.